નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. અને મિત્રો, બે ત્રણ દિવસથી વિડીયો ન આવવાનું કારણ મિત્રો આ ઉનાળામાં માવઠું થયું હતું અને મિત્રો માવઠાને કારણે માર્કેટ યાર્ડ બંધ હતા અને મિત્રો ભાવ જાણવા ન મળતા હતા, એટલા માટે મિત્રો બે ત્રણ દિવસથી વિડીયો નહોતા આવતા. અને મિત્રો હવે રેગ્યુલર વિડીયો આવશે. અને મિત્રો આજના સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ ને તો વિસનગર માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે પંદરસો ને એક્યાસી રૂપિયા. હવે મિત્રો આપણે વાત કરીએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની, તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ એક હજાર એકથી ચૌદસો છન્નું રૂપિયા, વિસનગર માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો એક્યાસી રૂપિયા. મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ વિસનગર માર્કેટ યાર્ડમાં બોલાયા છે. મહુવા માર્કેટ યાર્ડ અગિયારસો સત્યાસીથી તેરસો સત્યાસી રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી તેરસો સાઠ, જસદણ માર્કેટ યાર્ડ તેરસો સિત્તેરથી પંદરસો પચાસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વિજાપુર માર્કેટ યાર્ડ પંદરસો અઢારથી પંદરસો પચાસ રૂપિયા. મિત્રો વિજાપુર માર્કેટ યાર્ડમાં મિત્રો સ્ટાર્ટિંગ બજાર ભાવ સારા જોવા મળે છે પંદરસો રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડ ચૌદસો એકત્રીસથી ચૌદસો પંચાવન રૂપિયા. માણસા માર્કેટ યાર્ડ ચૌદસો છ્યાસીથી પંદરસો ત્રીસ રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડ પાંચસોથી પંદરસો એકવીસ રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડ ચૌદસો વીસથી પંદરસો પચીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ખાંભા માર્કેટ યાર્ડ તેરસો છોતેરથી ચૌદસો વીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો અમરેલી માર્કેટ યાર્ડ આઠસો સિત્તેરથી પંદરસો સાડત્રીસ રૂપિયા. મિત્રો અમરેલી માર્કેટ યાર્ડમાં પણ સારા એવા બજાર ભાવ જોવા મળી રહ્યા છે. સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો એક રૂપિયો. જામજોધપુર માર્કેટ યાર્ડ તેરસો સિત્તેરથી ચૌદસો એક્યાસી રૂપિયા. બોટાદ તેરસો પાસઠથી પંદરસો ને પંદર રૂપિયા. મિત્રો બોટાદ માર્કેટ યાર્ડમાં મિત્રો પંદરસો રૂપિયા સુધીના કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. જામજોધપુર માર્કેટ યાર્ડ તેરસો સાઠથી પંદરસો એકતાલીસ રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડ ચૌદસો અગિયારથી પંદરસો એકાવન રૂપિયા. કાલાવાડ માર્કેટ યાર્ડ બારસો એકસઠથી પંદરસો પાંચ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધારી બારસો પાસઠથી ચૌદસો એક્યાસી રૂપિયા. તો ખેડૂત મિત્રો કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો કપાસના સરેરાશ બજાર ભાવ ચૌદસો પચાસથી લઈને પંદરસો રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. અને મિત્રો તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તો મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.